નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. રાષ્ટ્રીય સ્તરના ટોચના નિષ્ણાતોની ઉપસ્થિતિમાં પારૂલ યુનિવર્સિટી ખાતે નેશનલ હેલ્થકેર સ્કિલ કોન્ક્લેવ યોજાયું. દેશની પ્રતિષ્ઠિત તેમજ હજારો વિદ્યાર્થીઓ જેમાં અભ્યાસ કરી પોતાનું ભવિષ્ય નિર્માણ કરી રહ્યા છે તેવી વડોદરા પાસે વાઘોડિયા વિધાનસભામાં વિસ્તારમાં નિર્માણ પામેલ Parul University Faculty of Medicine and Institute of Medical Science દ્વારા આયોજિત નેશનલ હેલ્થકેર સ્કિલ કોન્ક્લેવ 2025ના પ્રસિદ્ધ કાર્યક્રમમાં ગુજરાતના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને વડોદરાના ટેકનોક્રેટ સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી વિશેષ ઉપસ્થિતિમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ એ મેડિકલ ક્ષેત્રમાં ભારતની પ્રગતિ સંદર્ભ જાણકારી પ્રાપ્ત કરી સમારંભમાં ઉપસ્થિત તબીબી ક્ષેત્રોના નિષ્ણાતો શ્રોતાઓ સાથે વિચાર મંથન કરી દેશ અને પારૂલ યુનિવર્સિટી મેડિકલ સાયન્સ સહિત અન્ય ટેક ફેકલ્ટીમાં પણ ખૂબ જ પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં સંબોધન કરતા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે જેમ જેમ નવું ભારત આગળ વધી રહ્યું છે તેમ તેમ ઇનોવેશન એન્ડ હેલ્થકેર પ્રગતિ ક્ષેત્રમાં અગ્રસર છે. આજના 21મી સદીના નોલેજ અને ઇનોવેશનની મદદથી ભારત હવે પશ્ચિમમાંથી ટેકનોલોજી અપનાવવા નથી રહ્યું, પરંતુ આપના પ્રધાનમંત્રીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ આપના ઇનોવેશનની નિકાસ કરી રહ્યા છે તથા વિકાસ ભારત તરીકે પ્રગતિ કરી રહ્યા છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.